જો તમે પણ મંદિરમાં કે ઘરે ઓમ નમઃ શિવાયનો જાપ કરી લેતા હો, તો હવે તે બંધ કરી દો. અજાણતા તમે તમારા માટે ઘણું ખરાબ કરી શકો છો. તો ચાલો હું તમને વિગતવાર સમજાવું કે આખરે શા માટે દરેક વ્યક્તિએ આ મંત્રનો જાપ ન કરવો જોઈએ. દેવોના દેવ મહાદેવનું નમન તો આખી સૃષ્ટિ કરે છે. મહાદેવ મનુષ્યોની સાથે સાથે આખા સંસારના તમામ જીવજંતુઓના પણ સ્વામી છે. આ સાથે ભોળે ભંડારીને તેમના ભક્તો અનેક નામોથી બોલાવે છે અને તેમને ખુશ કરવા માટે વિવિધ પૂજા અને મંત્રોનો જાપ પણ કરે છે. તમે પણ ઘણીવાર ભગવાન શિવના મંદિરમાં જઈને તેમના ષડક્ષરી મંત્ર એટલે કે ઓમ નમઃ શિવાયનો સહેલાઈથી જાપ શરૂ કરી દેતા હશો. પરંતુ શું તમને ખ્યાલ છે કે આનાથી તમે અજાણતા જ તમારા માટે કંઈક ખરાબ કરી શકો છો? આ મંત્રનો જાપ કરવાના કેટલાક નિયમો અને શરતો છે, જેનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. હું તમને જણાવું કે આ એક વૈદિક મંત્ર છે, જેનો સ્પષ્ટ અર્થ એ છે કે દરેક પરિસ્થિતિમાં દરેક વ્યક્તિ તેનું ઉચ્ચારણ ન કરી શકે. આથી ઓમ નમઃ શિવાય દરેક માટે નથી અને દરેકે તેનો જાપ ન કરવો જોઈએ. ભગવાન શિવના આ મંત્રમાં પ્રકૃતિના પાંચેય તત્વોને નિયંત્રિત કરવાની શક્તિ છે. ઓમ નમઃ શિવાયમાં ન પૃથ્વીને, મ જળને, શિદગ્નિને, વ વાયુને અને આકાશને દર્શાવે છે. શિવજીએ સૌથી પહેલા બ્રહ્માજીને આ મંત્ર આપ્યો હતો. શિવ પુરાણ મુજબ એક વખત માતા પાર્વતી ભોળેનાથને પૂછે છે કે કળિયુગમાં સર્વ પાપોને દૂર કરવા માટે કયો મંત્રનો જાપ કરવો જોઈએ? તેના જવાબમાં ભગવાન શિવે કહ્યું હતું કે પ્રલયકાળમાં જ્યારે સૃષ્ટિમાં બધું જ સમાપ્ત થઈ ગયું હતું, ત્યારે મારી આજ્ઞાથી સમસ્ત વેદ અને શાસ્ત્રો પંચાક્ષરમાં વિલીન થઈ ગયા હતા. અને પછી આ રીતે પંચાક્ષરી મંત્ર નમઃ શિવાયનો ચલણ થયો, જેમાં ઓમના જોડાવાથી તે ષડક્ષરી એટલે કે 6 અક્ષરોનો મંત્ર બની જાય છે. આ મંત્ર વિશે શિવજીએ માતા પાર્વતીને એ પણ કહ્યું હતું કે આ મંત્ર કળિયુગમાં તમામ પાપો અને કષ્ટોને હરનારો છે.
ધાર્મિક ગ્રંથો અનુસાર સૌથી પહેલા શિવજીએ પોતાના પાંચ મુખો દ્વારા મંત્ર બ્રહ્માજીને પ્રદાન કર્યો હતો. શિવ પુરાણ મુજબ આ મંત્રના ઋષિ વામદેવ છે અને સ્વયં શિવ તેના દેવતા છે. ભલે આ મંત્રમાં દરેક પ્રકારના પાપ અને કષ્ટોને હરવાની ક્ષમતા હોય, પરંતુ દરેક મનુષ્યએ તેનો જાપ ન કરવો જોઈએ. તો ચાલો જાણીએ કે કોને કોને આ મંત્રનું ઉચ્ચારણ ન કરવું જોઈએ અને તેના જાપના નિયમો શું છે. ગુરુની દીક્ષા વિના આ મંત્રનો જાપ ન કરો. એવું કહેવાય છે કે મનુષ્યના જીવનમાં ગુરુનું ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન હોય છે. ગુરુ જ મનુષ્યને યોગ્ય માર્ગનું જ્ઞાન આપે છે. ગુરુની કૃપાથી જ વ્યક્તિને સાચું અને ખોટું સમજાય છે અને તેને જીવનની યોગ્ય ઉપયોગિતાનો બોધ થાય છે. આવી જ રીતે મંત્રોનો જાપ કરતા પહેલા ગુરુ પાસેથી તેના વિશે સમજવું ખૂબ જ જરૂરી છે. આથી આ મંત્રનો જાપ કરતા પહેલા તમારે ગુરુની આજ્ઞા લેવી પડે છે, કારણ કે ગુરુના માર્ગદર્શનમાં જ એક સામાન્ય મનુષ્ય તેનું મહત્વ સમજી શકે છે. જેમ તમે જાણો છો કે ઓમ નમઃ શિવાય એક વૈદિક મંત્ર છે, જેનો સ્પષ્ટ અર્થ એ છે કે ગુરુ પાસેથી આ મંત્ર પ્રાપ્ત કર્યા વિના તમે તેનો જાપ બિલકુલ ન કરી શકો. જો તમે ગુરુની દીક્ષા વિના આ મંત્રનો જાપ કરી રહ્યા છો, તો હવે તે બંધ કરી દો, નહીં તો તમે અજાણતા પણ તમારા માટે ઘણું ખરાબ કરી શકો છો. કારણ કે યોગ્ય નિયમો અનુસાર તેનો જાપ ન કરવાથી અને ગુરુ પાસેથી તે પ્રાપ્ત કર્યા વિના જો તમે તેનો જાપ કરશો, તો તેની વિપરીત અસરો પણ તમારા પર વધી શકે છે. સ્ત્રીઓએ આ મંત્રનો જાપ ન કરવો જોઈએ. જેમ તમે જાણતા હશો કે સનાતન પરંપરાઓમાં ઘણી વખત પુરુષો અને સ્ત્રીઓ માટે અલગ અલગ વિધાનો જણાવવામાં આવ્યા છે. આમાં ઘણી એવી પૂજા પદ્ધતિઓ પણ સામેલ છે, જેના માટે પુરુષો અને સ્ત્રીઓ માટે અલગ અલગ નિયમો છે. આવી જ રીતે આ મંત્રનો જાપ કરતા પહેલા પુરુષો અને સ્ત્રીઓએ કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. જો તમે સ્ત્રી છો, તો તમારે ખાસ કરીને આ મંત્રનો જાપ બિલકુલ ન કરવો જોઈએ, કારણ કે આ મંત્રનો જાપ કરવા માટે વ્યક્તિનું ઉપનયન સંસ્કાર થયેલું હોવું ખૂબ જ જરૂરી છે, જે સામાન્ય રીતે સ્ત્રીઓમાં થતું નથી. આ બધું જાણ્યા પછી તમારા મનમાં એક વિચાર ચોક્કસ આવ્યો હશે કે જો સ્ત્રીઓ આ દિવ્ય મંત્રનો જાપ ન કરી શકે, તો પછી તેમણે કયો મંત્રનો જાપ કરવો જોઈએ, જેથી તેમને તેના જેટલું ફળ મળી શકે.
તો હું જણાવું કે ધાર્મિક જાણકારોના મતે સ્ત્રીઓ ઓમ નમઃ શિવાયની જગ્યાએ શિવાય નમઃ અથવા નમઃ શિવાયનો જાપ કરી શકે છે. નિયમોનું ધ્યાન રાખીને જ જાપ કરો. આટલું સુધી તમે જાણી ચૂક્યા હશો કે ભગવાન શિવના આ દિવ્ય મંત્ર એટલે કે ઓમ નમઃ શિવાયનો જાપ કરવા માટે તમારી યોગ્યતા હોવી ખૂબ જ જરૂરી છે. હવે વાત કરીએ કે જો તમે યોગ્ય છો તો જાપ કરતી વખતે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ગ્રંથો અનુસાર મંત્રનો જાપ કરતી વખતે તમારે તમારું મુખ પૂર્વ અથવા ઉત્તર દિશા તરફ રાખવું જોઈએ. આ ઉપરાંત આ મંત્રનો જાપ કોઈ શાંત જગ્યાએ ધ્યાન લગાવીને જ કરવો જોઈએ. જો તમે અયોગ્ય હોવા છતાં અજાણતા લાંબા સમયથી તેનું ઉચ્ચારણ કરી રહ્યા હતા અને હવે આ જાણીને વિચારમાં પડી ગયા છો કે આગળ તમારે શું કરવું જોઈએ, તો સૌથી પહેલા હવેથી જ તેનો જાપ કરવાનું બંધ કરી દો. આ સમજવું તમારા માટે ખૂબ જ જરૂરી છે કે તમે રોજિંદા જીવનમાં ફસાયેલા એક સામાન્ય મનુષ્ય છો, જે પોતાનું ગૃહસ્થ જીવન જીવી રહ્યા છે. આ કારણે તમારે આ વૈદિક મંત્રનો જાપ હવે ન કરવો જોઈએ. અને જો તમે ભગવાન શિવનો જાપ કરવા માંગો છો, તો તમે ઓમ નમઃ શિવાયની જગ્યાએ સમ સદાશિવ મંત્રનો જાપ શરૂ કરી શકો છો. સમ સદાશિવનો અર્થ છે અંબા સાથે પિતાજી, એટલે કે માતા અંબા સાથે પરમપિતા પરમેશ્વર શિવજી. આ મંત્ર દ્વારા તમે ભગવાન શિવ અને દેવી માતા દુર્ગાની એકસાથે સ્તુતિ કરી શકશો, જેથી તમારા પર બંનેનો આશીર્વાદ રહેશે. આ સાથે આ મંત્રના જાપ માટે કોઈ ખાસ નિયમો નથી, તો તમે કોઈ પણ સ્થિતિમાં આ મંત્રનો જાપ બિલકુલ કરી શકો છો અને આ મંત્ર માટે તમારે ગુરુ પાસેથી તે પ્રાપ્ત કરવાની પણ જરૂર નથી. વૈદિક મંત્ર શું છે? આ બધું જાણ્યા પછી તમારા મનમાં એ વાત ચોક્કસ ઉઠી હશે કે આખરે વૈદિક મંત્ર શું હોય છે. તો જણાવી દઉં કે વેદોમાં વર્ણવેલ તમામ મંત્રો જે વિવિધ દેવોને સમર્પિત હોય છે તેને વૈદિક મંત્ર કહેવાય છે. તેની અસર ધીમે ધીમે શરૂ થાય છે, પરંતુ જો તેને એકવાર સિદ્ધ કરી લેવામાં આવે તો તેની અસર આજીવન રહે છે. તેનો ઉપયોગ દેવી દેવતાઓની પ્રસન્નતા પ્રાપ્ત કરવા, કઠોર સાધના અને મોક્ષ પ્રાપ્તિમાં થાય છે.
તાંત્રિક મંત્ર. એવું કહેવાય છે કે આ મંત્રો વૈદિક મંત્રોની સરખામણીમાં ઝડપથી સિદ્ધ થઈ જાય છે, પરંતુ તેની અસર પણ ઝડપથી સમાપ્ત થઈ જાય છે. આ મંત્રોનો ઉપયોગ મોટે ભાગે તંત્ર મંત્રમાં થાય છે. સિદ્ધ થયા પછી સાધક વિવિધ પ્રકારના કાર્યો પૂર્ણ કરી શકે છે. સાબર મંત્ર. એવું કહેવાય છે કે સાબર મંત્ર પોતાનામાં જ સિદ્ધ હોય છે અને તેનું ઉચ્ચારણ કરતા જ તેની સાથે સંબંધિત દેવી દેવતા જાગૃત થઈ જાય છે. સાબર મંત્રના જાપના નિયમોનું પાલન થયું હોય કે ન થયું હોય, તેનાથી ફરક નથી પડતો. આવી જ અન્ય રસપ્રદ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.